વાત કરીએ ડાયમંડ સિટી સુરતની, તો સુરતથી ખૂબ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા. ગઈકાલે રાતની ઘટનાની જો વાત કરવામાં આવે તો સુરતના મહુવાના કરચેલિયા ગામે મોટી બબાલ થઈ, જેને લઈને વાત કરવામાં આવે તો જે સગીરા જે નાની બાળકી હતી તેની છેડતીનો પ્રયાસ ધરવામાં આવ્યો, જેને લઈને જિલ્લા પોલીસે સમગ્ર સ્થિતિ ઉપર કાબુ મેળવ્યો છે. એટ્રોસિટી એક્ટ તેમજ પોસ્કો એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. આરોપીઓને પકડીને જેલ હવાલે કરવામાં આવ્યા છે. ગઈકાલે રાતની જો વાત કરવામાં આવે તો ગઈકાલે રાત્રે જ એક સગીર બાળકીની છેડતી થઈ હતી. બાળકી જ્યારે એક પેન્સિલ લેવાના કારણે દુકાનમાં ગઈ ત્યાં આગળ તેની છેડતી કરવામાં આવી હોવાની વાત સામે આવી હતી. રોષે ભરાયેલા ગ્રામજનોએ દુકાનને સળગાવી અને તોડફોડ કરી હતી. ભારે લાગણી જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. જિલ્લા પોલીસની વાત કરવામાં આવે તો જિલ્લા પોલીસે ઘટનાને પગલે સ્થિતિ ઉપર કાબુ મેળવી લીધો છે અને આ સાથે જ વાત કરવામાં આવે તો સમગ્ર સ્થિતિને પગલે સઘન તપાસ હાથ ધરાઈ છે. એટ્રોસિટી એક્ટ તેમજ પોસ્કો એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. સુરતના મહુવાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા. ગઈકાલે રાતની જો વાત કરવામાં આવે તો ત્યાં આગળ સગીર બાળકીની છેડતીની ઘટના સામે આવી હતી.
અમે સવારે એક બનાવ સામે આવ્યો છે, એમાં નાબાલિક દીકરી છે અને એની કોઈ દુકાનદારે સામાન લેવા જતા છેડતી કરેલી છે એવી ઘટના સામે આવેલી હતી. એ બાદ પોલીસને ખબર પડતા પોલીસ ઘટના સ્થળે ગયેલી અને એમને ફરિયાદ કરવા માટે બી બોલાવેલા. પણ મીનવાઇલ ગામ લોકોને સ્વાભાવિક છે કે નાબાલિક દીકરી હતી એટલે રોષ થયેલો અને એમાં ગામ લોકો ભેગા થઈ ગયેલા ટોળું, અને ગામ લોકોએ દુકાનદારનો થોડો ઘણો દુકાનમાંથી સામાન કાઢી, એક ટેબલ કાઢી અને દુકાનની બહાર એ ટેબલને સળગાવવાની કોશિશ કરી. ટેબલ સળગાવેલું પણ પોલીસ આવી ગયેલી, પૂરતો પોલીસ બંદોબસ્ત થયો અને ગામવાળાનો રોષ હતો એમાં પોલીસે ગામવાળાઓને સમજાવેલ.
વધુ જાણકારી માટે સુરતથી જોડાયા છે સંવાદદાતા સમીર. સમીર, જણાવશો સુરતના મહુવામાં બાળકીની છેડતીની ઘટના સામે આવી, શું છે વધુ જાણકારી?
જી રમેશ, ચોક્કસ. ગતરોજ મોડી સાંજની આ ઘટના હતી, જ્યાં સુરત જિલ્લાનો મોટો આદિવાસી વિસ્તાર ગણાય છે મહુવા તાલુકો, જ્યાં કરચેલિયા ગામે એક દુકાન કરિયાણા સ્ટોર ચલાવતો દુકાનદાર છે, તેણે 13 વર્ષીય સગીરાની છેડતી કર્યાનો મામલો પ્રકાશમાં આવ્યો હતો. જોકે છેડતી કર્યા બાદ જે દુકાનદાર હતો તે ફરાર થઈ ગયો હતો, જેથી ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો હતો. મોડી રાત્રે ગ્રામજનો મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને જે દુકાનદાર હતો ત્યાં તેની દુકાનને આગ ચંપી કરવાનો પ્રયાસ કરાયો હતો અને જે આસપાસની પણ જે દુકાનો તેને પણ તોડફોડ કરાઈ હતી. જિલ્લા પોલીસનો મોટો કાફલો મધરાતે જે ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને સ્થિતિ પર કાબુ મેળવ્યો હતો. પરંતુ ગ્રામજનોની એક જ માંગ હતી, જે છેડતી કરનાર જે આરોપી જે છે, દુકાનદાર છે, તેની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવે. ત્વરિત પોલીસે વિવિધ ટીમો બનાવીને વલસાડ નજીકથી આ જે દુકાનદાર જે છેડતી કરનાર જે ઈસમ હતો તેની ધરપકડ કરી લેવાઈ હતી અને મધરાત્રે જ એટ્રોસિટી એક્ટ તેમજ પોક્સો એક્ટ હેઠળ કાર્યવાહી કરી અને સમગ્ર સ્થિતિ ઉપર નિયંત્રણ મેળવી લેવાયું હતું. જી.
જે સમીર, આપ જોડાયા, આપનો આભાર. તો સુરતના મહુવામાં સગીર બાળકીની છેડતીની ઘટના બની હતી, જેને પગલે ગ્રામજનોએ દુકાન સળગાવી તોડફોડ કરી, આરોપીની અટકાયત કરી અને સઘન તપાસ હાથ ધરવામાં આવી છે.